હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી.
Bhakta Kavi Narsinh Mehta યુનિવર્સિટીમાં પીએચડીમાં રજિસ્ટર્ડ થયેલ હું વિદ્યાર્થીની ડિમ્પલ ડોડીયા, કે જેમણે આ યુનિવર્સિટીમાં મારા માર્ગદર્શક છે ડૉક્ટર પરેશ પોરિયા, એ બહાઉદ્દીન સાયન્સ કોલેજમાં પ્રાધ્યાપક તરીકે ફરજ બજાવે છે. પણ અમારી જે આરએસસી કે પછી જે પણ કંઈ વાઇવા કે હોય છે તે અહીંયા યુનિવર્સિટીમાં જ લેવાય છે અને ત્યાં અમને બહુ સહયોગ પૂરો પાડે છે. એ લોકોનો અમને બહુ સહકાર હોય છે અને બહુ સારી રીતે અમને જે વાઇવાનું પ્રેઝન્ટેશન હોય છે તેમાં એ લોકો અમને માર્ગદર્શન પણ આપે છે અને અમને સહયોગ પણ આપે છે. અને અમે કંઈક નવું ને નવું કંઈક આપીએ આ યુનિવર્સિટીને, કંઈક નવી શોધ એવી આપીએ કે આ યુનિવર્સિટીમાં જે અત્યાર સુધી નવું નોંધાયેલું ના હોય, એના માટે એ લોકો અમને પ્રોત્સાહિત કરે છે. અને અમારા જે બહારના એક્સપર્ટ આવે છે તે પણ અમને બહુ સહયોગ આપે છે. અમને વાઇવામાં એવી રીતના જે અમને કંઈ પણ ક્વેશ્ચનરી કરે છે તો એ અમારા માટે બહુ સહાયક બને છે, કેમ કે એના લીધે અમને ખબર પડે કે આગળનું ટાસ્ક અમારે શું કરવાનું છે, કંઈક નવું આપવાનું છે. સંશોધન, પીએચડી ખાલી પીએચડી નહીં પણ કંઈક એવું નવું આપો કે જે ભારતમાં નવી નોંધ હોય કે પછી કોઈ પ્રજાતિ છે કે પછી કોઈ મેથડ છે, તો એવું ઘણું આપી શકાય છે. તો ભક્ત કવિ યુનિવર્સિટીના જે પ્રોફેસર છે અને જે પણ સ્ટાફ છે, તો એનો પણ અમને સહયોગ પૂરો છે અને સહકાર પણ પૂરો છે. અને હું આજે ગર્વ અનુભવું છું કે મને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી તરફથી પીએચડીમાં હું આવી રીતના રજિસ્ટર્ડ થઈ અને એ લોકોના સહયોગથી મને આ તક મળી છે કે હું મારા સંશોધન વિશે પણ કંઈ કહી શકું, તો એ મારા માટે ગર્વની વાત છે.
Miss Dimple Dodia. She has first recorded a sea slug named Lobiger serradifalci. She is uh, discovered from Adri seashore, and according to her guide, this is the first record to get uh, this sea slug. And now she wants to uh, further research on this, and her and her guide, uh, Doctor Paresh Poria, is a taxonomist. So he, I can say that he is a authentic taxonomy in our region. So I congratulate her, her guide, uh, Doctor Poria, and her student, Miss Dimple, and her parents for uh, carrying out such a fine research.
હું ડૉક્ટર પરેશ પોરિયા હાલ બહાઉદ્દીન સાયન્સ કોલેજ જુનાગઢની પ્રાધ્યાપક તરીકે સેવા બજાવું છું અને ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં ઝૂલોજીના વિષયમાં પીએચડી માર્ગદર્શક છું. હાલ અમારી એક વિદ્યાર્થીની ડિમ્પલ ડોડિયા દ્વારા આદ્રી ના દરિયાકાંઠેથી એક નવી પ્રજાતિની નોંધ લેવાઈ. હું એ કહેવા માંગીશ કે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીની અંદર બાયોલોજિકલ સાયન્સની અંદર જે સંશોધન થઈ રહ્યું છે એની અંદર આ જે આપણો જૈવ વૈવિધ્યતાથી સમૃદ્ધ વિસ્તાર છે એના ઘણા બધા પ્રાણીઓની અને વનસ્પતિઓની નોંધ લેવાઈ રહી છે. તે એક યુનિવર્સિટી માટે અને એની સંલગ્ન કોલેજો માટે ગૌરવની બાબત છે. આજે પણ જે આ સ્પીસીસની નોંધ લેવાય છે તો એ નોંધ લેવી એ એક વિજ્ઞાનની દ્રષ્ટિએ ખૂબ અઘરું કામ હોય છે. એમની જે વર્ગીકૃત વિદ્યા શાખાનો ખૂબ અભ્યાસ કરી એમને ગુજરાત લેવલે, એમને ભારત લેવલે અને વૈશ્વિક લેવલના જે એક્સપર્ટ્સ હોય એમના એમનેથી પ્રમાણિત કરવું પડે છે અને ત્યારે આ નોંધ જે છે એ પ્રકાશિત થતી હોય છે. તો આવી જ એક સરસ નોંધ અમારી વિદ્યાર્થીની દ્વારા લેવાઈ રહી છે. અને યુનિવર્સિટીનો અને કોલેજનો અને અમારા પ્રિન્સિપલ જે આરપી ભટ્ટ સાહેબનો પણ ખૂબ સહયોગ હતો, કારણ કે અમારું જે લેબ લેવલનું જે કાંઈ પણ કામ હતું, ટેક્સોનોમિક જે વર્ગીકૃત એ સ્પેસિમેનનો જે અભ્યાસ હતો એ અમારી કોલેજ ખાતે અમે કરેલો હતો. તો વિદ્યાર્થીઓ જે છે એ યુનિવર્સિટીના અને કોલેજના જે સંશોધક વિદ્યાર્થીઓ છે ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીમાં એ આવી જ રીતે ખૂબ સરસ પ્રગતિ કરતા રહે એવી પણ શુભેચ્છા છે. અને સતત આ બા આપણી જે જૈવ વૈવિધ્યતા છે એની નોંધ લેશું તો એને આપણે પ્રોટેક્ટ કરી શકશું અને પ્રિઝર્વ કરી શકશું.
ડિમ્પલે જ્યારે આ વિષય પસંદ કર્યો ઝૂલોજીની અંદર, અમે જન્મજાત ખેડૂત પુત્ર અને સાગર પુત્રનો વિષય પસંદ કરી અને દીકરીએ જ્યારે કામની શરૂઆત કરી, ઓખાથી લઈને ઉના સુધીના દરિયા કિનારા પર જવું, ત્યાં મોટાભાગનો સમય ગાળવો, પરંતુ મારી દીકરીની સાથે મારા પિતાશ્રી એટલે ડિમ્પલના દાદા જ્યારે જ્યારે જે સંશોધન થયું છે, આદરી ગામનું એક વિશિષ્ટ ઓળખ પણ છે, એ ઓળખની અંદર એક ઉમેરો થયો છે, તો એનો મને આનંદ થાય છે. પણ દીકરી જ્યારે દરિયા કિનારે જાય, કલાકો ત્યાં વ્યતીત કરે, પોતાનો જે ગોલ લઈને નીકળી છે એ ગોલને પરિપૂર્ણ કરવા માટે સતત પ્રયત્નશીલ રહેવું અને એની અંદર સફળતા મેળવવી એ એક ચેલેન્જવાળી વાત મને પહેલેથી જ લાગતી હતી. કારણ કે દીકરી તરીકે એક પિતાને ચિંતા હોય કે ભાઈ દીકરી જાય છે, આ કામગીરી કરવી બહુ અઘરી છે, તેમ છતાં પણ એ અલગ અલગ બંદરો ઉપર ગઈ છે, એની ત્યાંથી માહિતી કલેક્ટ કરી છે અને પોતાના સબ્જેક્ટને લગતી જે જે અહીંયા શોધને લગતી ઉપલબ્ધિઓ હાંસિલ કરી છે, એનો એક પિતા તરીકે હું બહુ ગૌરવ અનુભવું છું. મારા પિતાશ્રી એમની સાથે હોય, એ તો માત્ર ચાર ચોપડી ભણેલા, પરંતુ એને એક સહ ત્યાં સહયોગીની જરૂર હોય તો પિતા બેઠા હોય અને પોતે પોતાનું નિયમિતપણે ઘણી વખત સવારમાં વહેલી પાંચ વાગ્યામાં ઉઠવાનું, તૈયાર થવાનું, જવાનું, સાંજના સમય પસંદ કરવાનું, બપોરનો સમય પસંદ કરવાનું, અલગ અલગ સમયે જે સમુદ્રની અંદર જે જીવસૃષ્ટિનું પુનરાવર્તન થતું હોય છે એની માહિતી કલેક્ટ કરી છે. એટલે આ હું એટલું ચોક્કસ કહી શકું કે મને મારી દીકરી પરનો ગર્વ છે. I proud of you my daughter.
યુનિવર્સિટીમાં પીએચડીમાં રજિસ્ટર્ડ થયેલ હું વિદ્યાર્થીની ડિમ્પલ ડોડીયા અને આ પીએચડી સંશોધન ક્ષેત્રે જ્યારે મેં ફિલ્ડવર્ક સ્ટાર્ટ કર્યું હતું ત્યારે ઓલ ઓવર ગુજરાતની દરેક કોસ્ટનો મેં સર્વે કર્યો હતો. તો આ સર્વેમાં મેં આદ્રી કોસ્ટનો પણ સર્વે કર્યો હતો અને આદ્રી કોસ્ટનો સર્વે એ માટે કર્યો હતો કે આગળના કોઈ સંશોધકે આદ્રી કોસ્ટનો સર્વે કરેલ હતો નહીં. તો મને એમ થયું કે નહીં, આદ્રી કોસ્ટનો સર્વે થવો જોઈએ અને આ આદ્રી કોસ્ટ ઉપરથી કે જે હાલમાં અમને જે પ્રજાતિ મળી છે લોબીગર સેરાડીફાલ્સી, એનું બહુ મહત્ત્વ છે, કેમ કે આ જે પ્રજાતિ છે એ સેકોગ્લોસન ગ્રુપમાં આવે છે અને જે મૃદુકાય સમૂહનું કહેવાય ને કે એક વિશિષ્ટ ગ્રુપ છે. તો લોબીગર સેરાડી ફાલ્સીનો જે માયાવી સ્વભાવ એવો છે કે એક તો એનો કલર છે એ લીલાશ લીલાશ પડતો છે, તો એ જ્યારે પણ આવી રીતના કોઈ મોટા લીલા વનસ્પતિની અંદર પણ એ છુપાઈ જાય છે, તો ફિલ્ડ વર્ક દરમિયાન એને શોધવી બહુ મુશ્કેલ પડે છે, કેમ કે એનો લીલો કલર છે જેથી કરીને વાતાવરણમાં છવાઈ જાય છે, તો તમને દેખાય નહીં કે આ સ્પીસીઝ અહીંયા એક્ઝિસ્ટ છે કે નહીં. તો એને શોધવા માટે મતલબ એનો જે કલર છે લીલો કલર, એ એના માટે એક બહુ કેમોફ્લેજ કહેવાય છે ને એ માટેનું છે. અને આ પ્રજાતિ છે એનું એક બીજું મહત્ત્વ છે કે આ પ્રજાતિ છે તે ક્લેટોપ્લાસ્ટી પણ ધરાવે છે. તો આ પ્રજાતિનું એક બીજું મહત્ત્વ એ છે કે આ પ્રજાતિ અત્યાર સુધીમાં ફક્ત પાંચ દેશમાં નોંધાયેલી હતી: ગ્રીસ, ઇઝરાયલ, તુર્કી, ઇટાલી અને પ્રથમવાર ભારતમાં નોંધાયેલી છે અને એ પણ આદ્રી કોસ્ટથી. તો ગુજરાતના કિનારામાં આદ્રી કોસ્ટ છે કે જે પહેલાંના સંશોધકે વેરાવળ કોસ્ટ ઉપર જ ધ્યાન આપ્યું હતું, પણ નહીં, આદ્રી કોસ્ટમાં આવી જે પ્રજાતિઓ છે જે પ્રથમવાર નોંધ માટે રેકોર્ડમાં લેવાય છે, તો તે આદ્રી કોસ્ટનું મહત્ત્વ વધારે છે. અને આ લોબીગર સેરાડીફાલ્સી છે જે સેકોગ્લોસન મૃદુકાય સમુદાયમાં આવે છે, તો આ પ્રજાતિનું એક મહત્વ છે. અને બીજું મોલ્યુસ, હા, જ્યારે આ પ્રજાતિ હું જ્યારે ફિલ્ડ વર્કમાં ગઈ હતી તો ઘણીવાર એવું થાય છે કે આદ્રી કોસ્ટમાં એવું નથી કે અમને સંશોધકને કોઈ મુશ્કેલીઓ નથી પડતી. હાઈ ટાઈડ, લો ટાઈડ હોય છે તો અમારે ધ્યાન રાખવું પડે છે, કેમ કે જ્યારે પણ આવી રીતના કોઈ આવી પ્રજાતિ હોય છે તો જ્યારે પણ દરિયાઈ અમે જઈએ છીએ તો ત્યાં લો ટાઈડ થવાની વાર હોય છે ત્યારે એની એક કલાક પહેલાં અમે પહોંચી જઈએ છીએ. પણ ઘણીવાર એવું થાય છે કે એમાં જે મોજા આવતા હોય છે એમાં અમુક સ્પીસીસ છે એ પાછી વહી જાય છે, તો અમારે અમારું બીકર કે અમારે જે પણ અમારા કંઈ સાધનો હોય છે એ સાથે રહી અને તૈયાર રહેવું પડે છે કે આ પ્રજાતિ છે એ મતલબ અમને શોધવી મુશ્કેલ ના પડે. તો આદરી દરમિયાન જ્યારે હું કોસ્ટ પર ગઈ હતી તો આ પ્રજાતિને મેં જ્યારે બીકરમાં લીધી અને ત્યારે મને ખબર નહોતી કે આ પ્રજાતિ છે એ કદાચ ભારતની પ્રથમ નોંધ હશે. પણ જ્યારે મેં એનું સર્વે કર્યો, મેં પહેલાં રિવ્યૂ કર્યો, જ્યારે ગુજરાતમાં રિવ્યૂ કર્યો તો મને આ પ્રજાતિની કોઈ નોંધ જોવા ન મળી. પછી મને એમ થયું કે નહીં, હું ભારતમાં આના વિશે થોડું ઘણું રિવ્યૂ કરું અને જાણું કે ખરેખર આ પ્રજાતિ એક્ઝિસ્ટ છે કે નહીં. તો મને ભારતમાંય ખબર પડી કે નહીં, આ પ્રજાતિ છે એ ભારતમાં અત્યાર સુધી કોઈ નોંધેલ નથી. તો આવી રીતના મારું રિવ્યૂ અને સર્વે પછી મેં વિચાર્યું કે નહીં, આના ઉપર એક સંશોધન પેપર બનાવવું જોઈએ, જેથી કરીને આ પ્રજાતિના વિશે લોકોને ખબર પડે અને ભારતની જે પ્રથમ નોંધ છે એ પણ બધાને જાણ થાય. અને દરિયાઈ સમુદ્ર દરિયાઈ જે પણ ઇકોસિસ્ટમમાં કામ કરવું છે એ એવું નથી કે સંશોધક માટે સહેલું છે, એ પણ અઘરું બને છે, કેમ કે એ પ્રજાતિઓને ઓળખવી એ બહુ મોટો, શું કહેવાય, ટેક્ઝોનોમી ચેલેન્જ છે અમારા માટે. કેમ કે ઘણીવાર પ્રજાતિને મોર્ફોલોજીકલ કેરેક્ટર બેઝ અમે ઓળખીએ છીએ, પણ એવી જ પ્રજાતિ કોઈ બીજી પણ મળી આવતી હોય છે. તો આવા ઘણા ચેલેન્જીસ છે ટેક્ઝોનોમી રિલેટેડ કે જે ફેસ કરવા પડે છે. પણ જ્યારે પણ અમે રિવ્યૂ યા પછી અમે આખું ઓલ ઓવર ટેક્ઝોનોમી વર્ક પૂરું કરીએ છીએ તો ત્યારે અમને ખબર પડે છે કે નહીં, આ સ્પીસીસ છે. તો એમાં ઘણો ટાઈમ જાય છે. એવું નથી કે નહીં, ચાલો અઠવાડિયામાં અમને ખબર પડી ગઈ કે આ સ્પીસીસ છે એ આ ઓર્ડરની છે કે આ ફેમિલીની છે, પણ તો પણ એમાં પણ ઘણો ટાઈમ જાય છે. તો એવા ઘણા ચેલેન્જીસ છે કે જે દરિયાઈ પ્રજાતિમાં અમારે, શું કહેવાય, ફેસ કરવા પડે છે.